દાહોદ તાલુકાના ખરોદ,દેલસર,ધાટીપીર લીમખેડા રોડ એમ ત્રણ સ્થળેથી વિદેશી દારૂ ઝડપાયો. આ તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસ સોમવારના રોજ મળતી માહિતી મુજબ જિલ્લા એલસીબી પોલીસ અને રૂરલ પોલીસ દ્વારા વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં તમામ પોલીસ જેઓ કે પેટ્રોલિંગ પર હતી તે દરમિયાન મળેલ ખાનગી બાતમીના આધારે પોલીસ દ્વારા વિદેશી દારૂ જપ્ત કરાયો હતો. જિલ્લા એલસીબી પોલીસ દ્વારા લીમખેડા રોડ ઉપરથી ફોર વ્હીલ ગાડીમાં હેરાફેરી કરાતો એક લાખ બોતેર હજાર આઠસો રૂપિયાના વિદેશી દારૂ સાથે બે આરોપીની ધરપકડ કરી છ લાખ બ્યાસી હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ચાર ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. તેમજ રૂરલ પોલીસ દ્વારા ખરોદ ખરોદા ગામે રહેણાંક મકાનમાંથી છ હજાર ચારસો એંસી રૂપિયાના વિદેશી દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરી હતી. તેમજ દેલસર ખાતેથી ફાર્મ હાઉસ ખાતેથી વિદેશી દારૂ જપ્ત કર્યો હતો, જેમાં સાતસો એંસી રૂપિયાના વિદેશી દારૂ સાથે મહિલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. એમ પોલીસ દ્વારા કુલ એક લાખ એંસી હજાર સાઠ રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરાયો હતો. તેમજ વાહન અને મોબાઈલ ફોન મળી છ લાખ નેવું હજાર સાઠ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કુલ છ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી વહેલી સવારે એક વાગ્યાને ત્રીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.